નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ બે સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, આજે ઊંઝામાં પણ મિત્રો જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો. આજે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝામાં પાંચ હજાર છસો ત્રીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ જીરાના ભાવમાં મંદીનો માહોલ પાછો મિત્રો સવાઈ ગયો છે. મિત્રો, જે પાંચ હજાર આઠસો નવસો રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યા હતા મિત્રો, આજે ફરી એકવાર મિત્રો પાંચ હજારની સપાટીએ આપણને જીરાના ભાવ જોવા મળી રહ્યા છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા હો. હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર પાંચસો વીસથી ઓછો ભાવ પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો વીસથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. અમરેલી ત્રેવીસો સાઠથી બાવનસો ને ત્રેપન ત્રીસ રૂપિયા સુધી. જુનાગઢ પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર સો રૂપિયા સુધી. દિયોદર ચાર હજારથી પાંચ હજાર ચારસો ને છત્રીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. હારીજ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો ને આડત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર આઠસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર નવસોથી પાંચ હજાર છસો ને એંશી રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો ને છવ્વીસ રૂપિયા સુધી. લાખાણી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો ને છત્રીસ રૂપિયા સુધી. પાટણ ચાર હજાર બસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. હળવદ પાંચ હજાર સોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર છસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝામાં ચાર હજાર આઠસોથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર પચાસથી પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા સુધી. શિહોરી ચાર હજાર બસો એંશીથી પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. ભાભર ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર સાતસો ત્રીસથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર છસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર છસોથી પાંચ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. માંડલ પાંચ હજાર સોથી પાંચ હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. રાપર ચાર હજાર સોથી પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અંજાર પાંચ હજાર ત્રણસો એંશીથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વાંકાનેર પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ચાર હજાર સાતસોથી પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી. ખાંભા પાંચ હજાર બસો ત્રીસથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી અને પાટડી પાંચ હજાર ત્રીસથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.